આજે તારીખ આઠ આઠ બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો અઠ્ઠાવન, ચણા બારસોથી ચૌદસો બાર રૂપિયા, તુવેર બારસોથી બાવીસો એક, એરંડો અગિયારસો એંસીથી અગિયારસો એંસી, કાળા તલ ઓગણત્રીસો દસથી બત્રીસો અગિયાર, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચાસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો બોતેર, તલ બે હજારથી પચીસો અઠ્યાવીસ, જાડી મગફળી આઠસોથી અગિયારસો ત્રેવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો તેતાલીસો પચાસ રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પંચોતેરથી અગિયારસો બ્યાસી, લસણ બારસો સાઠથી સાડત્રીસો, રાયડો નવસો પચાસથી એક હજાર બાર, અજમો ચોવીસો પચીસથી તેત્રીસો, ધાણા નવસોથી તેરસો પાંચ, સોયાબીન છસો સિત્તેરથી આઠસો, જાડી મગફળી એક હજાર દસથી અગિયારસો દસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી એક હજાર સાઠ, કપાસ એક હજારથી ચૌદસો પચીસ. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો છવ્વીસો રૂપિયાથી અડતાલીસો પિસ્તાળીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો છેતાલીસ, સોયાબીન સાતસો પિસ્તાલીસથી આઠસો સત્યાવીસ, એરંડો આજે આઠસો એંસીથી અગિયારસો ચુમ્મોતેર, ચણા નવસો નેવુંથી તેરસો તેત્રીસ, ધાણી એક હજાર એકાવનથી ચૌદસો પચાસ, તલ અઢારસોથી પચીસો બત્રીસ, ઝીણી મગફળી એક હજાર સત્યાસીથી બારસો, જાડી મગફળી એક હજાર એકાવનથી બારસો પચીસ રૂપિયા, કપાસ નવસો પચાસથી પંદરસો અડતાલીસ. જીરાની જો વાત કરીએ આજે તો છત્રીસો સિત્તેર રૂપિયાથી અડતાલીસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો છત્રીસથી પાંચસો ચોર્યાસી, ડુંગળી એકસો એકાણુંથી પાંચસો એક્યાસી, તુવેર આજે અઢારસો છોતેરથી એકવીસો એકોતેર, મગ ચૌદસો એકાવનથી સોળસો એક, એરંડો નવસો એકાણુંથી અગિયારસો છન્નું, અડદ સોળસો એકથી અઢારસો અગિયાર, ચણા બારસો એકાવનથી તેરસો એકાણું, વાલ પાંચસો એકવીસથી સત્તરસો છવ્વીસ, મેથી એક હજાર એકતાલીસથી અગિયારસો એકવીસ, લસણ આજે બારસો એકતાલીસથી પાંત્રીસો એકોતેર. વાત કરીએ ગોંડલમાં આગળ જો સફેદ ચણાની તો તેરસો એકાવનથી સત્યાવીસો એક, રાયડો નવસો એકતાલીસથી નવસો એકાવન, ચોળી આઠસો એકથી તેરસો એકાવન, નવી મગફળી નવસોથી બારસો એકોતેર, ઝીણી મગફળી આઠસો એકથી અગિયારસો છવ્વીસ, જાડી મગફળી સાતસોથી બારસો એકત્રીસ, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા આઠસો એકાવનથી સોળસો એક, ધાણી નવસો એકાવનથી પંદરસો એકસઠ. જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર તો પાંત્રીસો રૂપિયાથી અડતાલીસો એકાણું રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.